કે વહાલા સુંદર સાથજી, આજના સત્સંગની અંદર શ્રી કિરંતન ગ્રંથની અંદર પ્રકરણ પંચોતેરમું અને નિજાનંદ આચાર્ય સદગુરુ શ્રી દેવચંદ્રજી મહારાજના અંતર્ધ્યાનને યાદ રાખતા યાદ કરતા શ્રી પ્રાણનાથજીનું હૃદય વ્યથિત થયું, ત્યારે તેઓ સદગુરુને આ પ્રકારે પ્રાર્થના કરી રહ્યા છે કે મેરે ધની ધામ કે દુલ્હા મેં કર ના સકી પૈસા ન સોરો મેં યાદ કર કર જો મારે હેત કે બાન. હે મારા ધામ ધણી, મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે હે મારા ધામ ધણી, હું તમને ઓળખી ન શકી, તમારી પ્રેમ ભરી વાણી યાદ કરતી રહીને રડું છું. કહે છે કે જે તમારી પ્રેમરૂપી વાણી છે એ વાણીને હું યાદ કરી કરી અને હું રડી રહી છું. મહામતી કહે છે કે તમે રાસનું વર્ણન કરાય કરીને અમને વાણી સમજાવતા હતા, અમને વ્રજની વાણી સમજાવતા હતા, અમને જાગણી બ્રહ્માંડની વાણી સમજાવતા હતા કે હું વાણીને યાદ કરી કરી અને પ્રેમભરી જે તમારી વાતો હતી એ વાતોને હું યાદ કરી કરીને આજે હું રડી રહી છું. કહે છે કારણ કે તે મારા દિલમાં ખુશી રહી છે કે વાણી જે તમારી સદગુરુ તમારી વાણી છે ને એ મારા દિલને વીંધી રહી છે. કે છે કે સોઈ દર્દ અબ આયા લાગ્યા કાલેજે ઘાયે કે અબ હે અસરજ હોત હે જો મુર્દે રહેતે અરવાહે. કે તમારા વચનોએ મારા હૃદયને હસમસાવી મૂક્યું છે કે હે સદગુરુ, કે જે તમે વચનો આપ્યા હતા, એ જે તમે વચનો કહ્યા છે એ વચનોએ મારા હૃદયને હસમસાવી મૂક્યું છે. હવે વેદના વધવા માંડી છે કે આ હૃદયની અંદર હવે વેદના થવા લાગી છે, પરંતુ મને આશ્ચર્ય તો એ જ થાય છે કે મૃતક જેમ આ ચેતન શરીરમાં આ આત્મા કેવી રીતે ટકી રહ્યો છે. કે છે કે આ શરીર તો મૃત્યુ સમાન છે અને એમાં આત્મા કેવી રીતે ટકી રહી છે. કે છે કે અપનાઈ તકે કેતી કહું જો કરી હે હમસો તુમ નીંદ ઉડાઈ બોલાઈને પહોંચ્યા કોલ હુકમ. હે ધની, તમે જે પ્રકારે પોતાપણું પ્રદાન કર્યું તેનું વર્ણન હું કેટલું કરું કે છે. તમે પોતાપણું જે પ્રદાન કર્યું છે એનું વર્ણન હે ધણી, હે સદગુરુ, હું કેટલું કરું કે છે કે પરમધામમાં તો બોલાવવા અજ્ઞાનરૂપી નિંદ્રા ઉડાડી દઈ અને પોતાનું વચન તમે પૂરું કર્યું છે કે છે કે પરમધામથી તમે બોલાવવા માટે આવ્યા છો અને અજ્ઞાનરૂપી નિંદ્રાને તમે ઉડાડી દીધી છે, તમે તો પોતે તમારું વચન પૂરું કર્યું છે કે છે કે ક્યાં રોય ક્યાં રોઉંગી ઉઠી આગ ઈસક થીર સર સારા લજ્જા જાયે ઝાલા પહોંચાથી પહોંચાઈ હક. કે હું આજ સુધી કેટલું રડી અને કેટલી રોતી રહી કે હે સદગુરુ, આજ સુધી ઇન્દ્રાવતી કહે છે કે હું કેટલું કેટલું રડી અને કેટલું હું રોતી રહીશું કે છે. હવે તો વિહર પ્રેમની આગ ભભૂકી ઉઠી છે કે એટલી વિહર થઈ છે કે હે સદગુરુ ગુરુજી, આજે પ્રેમની આગ ભભૂકી રહી છે. આ સરાસર જગત આ જગતમાં લપેટમાં આવી ગયા છે કે આ સરાસર જે જગત છે એની આગમાં લપેટમાં આવી ગયા છે એ કહે છે. અને આ આગની લપેટમાં આવી ગયા અને એમની જ્વાહારા પરમાત્મા સુધી પહોંચી ગઈ છે કે છે કે એમની જે જ્વાહારા છે એ પરમાત્મા તક પહોંચી ગઈ છે. કે જો સાહેબ મેં દેખ્યા સો મિલે હોયે સુખ સેન, તબ લગ આત્મ રોવત સુકે લોહુ પાણીને નેન કે છે કે તમારી કૃપાથી મેં જે ધામધણીને જોયા કે હે સદગુરુ, તમારી કૃપાથી મેં ધામધણીને જોયા, હવે તેમને મળીને જ સુખ શાંતિ મળશે કે હવે તો સદગુરુને મળીને જ સુખ શાંતિ મળશે, ત્યાં સુધી મારો આત્મા રોતો જ રહેશે કે છે. અને આ શરીરમાં લોહી અને આંસુ પણ સુકાઈ ગયા છે કે છે કે આ શરીરની અંદર જે લોહી હતું, જે આંસુ હતા, એ આંસુ પણ સુકાઈ જશે. કે જો પટ પટ આડે ધામ કે મેં તાએ દેહું જાર બાર, કોઈ વિધ કરકે ઉડાઈએ એ જો લાગ્યો દેહ બિકાર.
કે પરમધામના માર્ગમાં અવરોધી છે કે છે કે આ વિકાર તે હું બાળીને ખાખ કરી દઉં કે છે કે પરમધામની અંદર જે આ માર્ગ જે છે એ અવરોધી છે તેને હું બાળીને ખાખ કરી દઉં. આ દેહના વિકારોને પણ અનેક પ્રકારે હું દૂર કરવા છે કે છે કે આ દેહના જેટલા વિકારો છે એ વિકારો મારે બધાય દૂર કરી દેવા છે. કે વન વેલી સબ રોયા ઓર જંગલ જાનવર, કે પશુ પંખી કેતે કહું જલે જો દરદા કર. કે હે ધની, કે તમારા વિહારમાં આ શરીર રૂપી વન, કે તમારી વિહારના આ શરીર રૂપી વન અને બધી વેલડીઓ કામ, ક્રોધ અને જાનવર બધા રડી રહ્યા છે કે છે કે તમારે વિહાર વેદનાની અંદર આ શરીરની વેલડીઓ જે છે એ કામ છે, ક્રોધ છે, જાનવર છે, બધા રડી રહ્યા છે અને ગુણ અંગ ઇન્દ્રિયો વગેરે પશુ પક્ષી વિહરની અગ્નિમાં પીડાઈ રહ્યા છે કે છે કે જેટલી આ ગુણ અંગ ઇન્દ્રિયો છે, જેટલા પશુ પક્ષીઓ છે એ બધા આ અગ્નિમાં પીડાઈ રહ્યા છે કે છે કે જંગલ રોયા જલિયા જલબલ હુઆ પાક, ઇનમે પંખી ક્યો રહે જો પર જલ હુએ પાક. કે છે કે આ વિહરના અગ્નિમાં બળીને શરીર રૂપી વન તો રાખ થઈ ગયું છે કે છે કે આ વિહરની અગ્નિમાં ઇન્દ્રાવતી કહે છે, મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે આ વિહરની અગ્નિની અંદર હું એટલું બરે એટલું બરે કે શરીર રૂપી જે આ વન છે એ બળીને ખાખ થઈ ગયું છે કે છે એ બળીને રાખ થઈ ગયું. હવે આત્મા રૂપી પક્ષી આમાં કેવી રીતે રહી શકશે? કે હે સદગુરુ, આ આત્મા રૂપી પક્ષી જે આ શરીરની અંદર કેવી રીતે રહી શકે? કેમ કે પ્રેમ અને શ્રદ્ધા રૂપી તેની પાંખો પણ આ વિહર રૂપી અગ્નિમાં બળી પવિત્ર થઈ ગઈ છે કે છે કે ઈશક અને ઇમામ રૂપી તેની જે પાંખો છે એ વિહર રૂપી બળી વિહર રૂપી અગ્નિમાં બળી અને એ તો પવિત્ર થઈ ગઈ છે કે છે કે પહાડ રોવે તૂટ ટુકડે હુએ હે ભૂખ ભૂખ, ભવજલ રોયા સાગર સો ગયા સારા સુખ. કે છે કે હે ધની, તમારા વિહરમાં પર્વત સમાન આ શરીરના હાડ માંસ ના ટુકડે ટુકડા થઈ ગયા છે.
કે આ વિહરના વેદનાની અંદર જે પર્વત જેવા શરીરના જે હાડ માંસ છે એ ટુકડે ટુકડા થઈ ગયા છે. શરીરનું લોહી અને જળ પણ સાથોસાથ આખો ભવસાગર સુકાવા લાગ્યો છે. કે કે ધણી, જે આખો આ ભવસાગર છે એ સુકાવા લાગ્યો છે. કે છે કે હે ધણી, ભોમ રોઈ ભલી ભાત સો તૂટ ગઈ રસાતલ, નાગલોક સબ રોયા સૌ પડ્યા જાય પાતાલ. કે હે ધણી, મારા સદગુરુ રૂપી ભૂમિ પણ તમારા વિહરમાં રડી રડી અને રસાતલમાં પહોંચી ગઈ છે. કહે છે કે સદગુરુ, આ મારી હૃદયરૂપી જે ભૂમિ છે એ ભૂમિ રડી રડી અને રસાતાલમાં પહોંચી ગઈ છે અને નખથી શિખા તક સુધી આ સંપૂર્ણ શરીર શિથિલ થઈને પાતાલ તરફ ખસી પડ્યું છે. કે છે કે હે ધણી, શિખા નખથી લઈ અને શિખા સુધીનું સંપૂર્ણ શરીર, આખું શરીર શિથિલ થઈ અને પાતાળથી તરફ થઈ ઘસી પડ્યું છે. કે રોયે પાંચ તત્વ તીન ગુણ નિરંજન નિરાકાર, રોયે દંત પ્રકૃતિ પુરુષ પ્રકૃતિ પટ ઉડ્યો અંતર આકાશ આકાર. કે વિહરથી દુઃખ રૂપી આત્મા સંસારના પંચ મહાભૂતો, કે છે કે આ પંચ જે મહાભૂતો છે તે એ ત્રિગુણાથી માંડીને અને નિર્ગુણ નિરાકાર પ્રકૃતિ પુરુષ સૌ રડતા જુએ છે. કે છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ નિરાકાર અને નિર્ગુણ, કે છે નિર્ગુણ નિરાકાર પ્રકૃતિ પુરુષ આ બધાય રડી પડ્યા છે. કે છે બધાય રડતા જુએ છે. તેના અંતસ્કરણમાં સૌ માયાવી આવરણ નાશ પામ્યો છે. કે આ બધાયનું જે અંતસ્કરણ છે એ અંતસ્કરણની અંદર જે માયાવી આવરણ હતું એ આવરણ બધુંય નાશ થઈ ગયું છે. કે છે અને આકાશ રોયા સબ અંગો માહે અહલહ્યો સહુ સો યોર, અને નિરાકાર નિરંજન ગલિયા જાહે રહ્યા અંતર ઠોર. કે વિરહી આત્માએ આકાશ તત્વ પણ રડી પડ્યું. કે છે કે આ વિરહી આત્મા જે છે એ આકાશ તત્વ પણ રડી પડ્યું, રડતું દેખાય છે. તેની સમક્ષ મોહ તત્વ, અહંકાર, જ્યોતિ સ્વરૂપ, નિરાકાર, નિરંજન કોઈ અસી તત્વ રહેતું જ નથી. કે છે કે ન નિરાકાર રહે ન નિરાજ નિરંજન રહે, કોઈ અસી તત્વ કે છે રહેતું જ નથી. એની સુરતા સીધી પરમધામ પહોંચી જાય છે. કે છે કે હવે માયા રૂપી કાંઈ રહેતું નથી અસી તત્વ, અને જે એની સુરતાઓ છે એ સુરતાઓ તો પરમધામની અંદર પહોંચી જાય છે કે છે. ઇસકે આગ ફૂક દઈ લાગ્યો સબ સબ બ્રહ્માંડ, જબ પહોંચે ઝાલા અંત લો તબ કહ્યો રહે એ પિંડ. કે પ્રેમે એવી આગ લગાડી કે હે મહામતી કહે છે કે પ્રેમે તો આ એવી આગ લગાડી કે સમસ્ત બ્રહ્માંડ સળગી ઉઠ્યું, કે તમામ બ્રહ્માંડ સળગી ઉઠ્યું. જ્યારે અગ્નિની આગની જ્વાળામાં આત્મા સુધી પહોંચીને ત્યારે આ શરીર કેવી રીતે ટકી શકે કે છે કે આ વિહરની જે સદગુરુનો જે વિહર મને થયો છે, સદગુરુ ધામ સીધાવ્યા અને એમનો વિહર વેદના જે મને થઈ છે, જે એમની પ્રેમ મને વિહરનો પ્રગટ થયો છે કે છે જ્યારે વિહરની આગથી આ જવાહરો આત્મા સુધી પહોંચી અને ત્યારે આ શરીર કેવી રીતે ટકી શકે કે એ વિહર આત્મા સુધી જો પહોંચી જાય તો કે છે આ શરીર કેવી રીતે ટકી શકે. મહામતી કહે છે કે આગ ઈસક એસી ઉઠી કે લોહુ રોયા બેરાર બૈરાટ અને ખાખ હુઆ જલ બલ કે ઉડ ગયા સબ ઠાઠ. કે પ્રેમની આગ એવી ભડકી ઉઠી કે છે કે સમસ્ત સરસા સર જગત લોહીના આંસુ રડવા લાગ્યું, કે આખું વિશ્વ જગત લોહીના આંસુડે રડવા લાગ્યું, બધું બળીને ખાખ થઈ ગયું અને બધો ઠાઠ માઠ ઉઠી ગયો કે છે. આવી પ્રેમની આગ એવી ભડકી ઉઠી કે છે કે મહામતી કહે છે કે મહેબૂબજી ખેલ દેખ્યા સાહી સાહિયા દિલ કે હાસી કરી ભલી ભાત સો અબ ઉઠો સુખ લીજે મિલ કે છે. કે મહામતી કહે છે કે હે મારા પ્રિયતમ ધણી, કે હે મારા સુંદર સાથજી, કે હૃદયની સાહના પ્રમાણે જ આ ખેલ સારી રીતે જોઈ લીધો. કે આપણી જે હૃદયની ખેવના હતી એ ખેવના પ્રમાણે આ ખેલને આપણે સારી રીતે જોઈ લીધો છે. તે હવે બતાવીને તમે અમારી પૂરી હાંસી ઉઠાવ ઉઠાવી છે કે છે તમે અમને પૂરેપૂરો ખેલ બતાવી અને અમારી હાંસી ઉડાવી છે કે છે કે હવે તો જાગૃત કરીને કરો, કે હવે તો અમને જાગૃત કરો કે છે સદગુરુ કહે છે, જેથી જેથી તમને મળીને અખંડ આનંદનો અનુભવ કરી લઉં. કે હે ધણી, તેથી અમે તમને મળી શકીએ અને અમે અખંડ જે આનંદ પરમધામનો છે એવો આનંદ અમે અખંડ લઈ શકીએ. કારણ કે શ્રી કૃષ્ણ પરમાત્મા અક્ષરાતીત એવા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અમારા ધામધણીને જો અમે મળી જઈએ તો અમને અખંડનો આનંદનો અનુભવ કરી શકીએ. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી હે વાલા સુંદર સાજી આપણને પરમધામનો માર્ગ બતાવી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.